જય માતાજી મિત્રો, આજે આપણે એક ખાસ અને રસપ્રદ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, તલના કચરિયાં ખાવાના આરોગ્યપ્રદ ફાયદા. તલમાં રહેલા પોષક તત્વો આપણા શરીર માટે કેટલા મહત્વપૂર્ણ છે અને તે રોજિંદા જીવનમાં કેમ શામેલ કરવા જોઈએ તેના વિશે વિગતવાર જાણીએ. આવો આ જાણકારીથી જીવન વધુ તંદુરસ્ત અને ઉત્સાહભર્યું બનાવીએ. એક, શારીરિક શક્તિ વધે છે. બે, અસ્થિમજ્જા મજબૂત થાય છે. ત્રણ, શારીરિક ઉર્જામાં વધારો થાય છે. ચાર, ચામડીને તેજસ્વી અને નરમ બનાવે છે. પાંચ, વાળ માટે પોષણકારક છે. છ, હાડકાં મજબૂત બનાવે છે. સાત, શરદી અને ઉધરસમાં રાહત આપે છે. આઠ, ઇમ્યુનિટી વધારીને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. નવ, રક્ત પ્રવાહ સુધારે છે. દસ, હૃદય માટે હિતાવહ છે. અગિયાર, કબજિયાત દૂર કરે છે. બાર, પાચનતંત્ર મજબૂત બનાવે છે. તેર, ડાયાબિટીસમાં શુક્ર પ્રભાવક છે. ચૌદ, શુગર લેવલ નિયંત્રણમાં રહે છે. પંદર, કોલેસ્ટ્રોલ ઘટાડે છે. સોળ, વજન નિયંત્રણમાં મદદ કરે છે. સત્તર, મગજ માટે ઉત્તમ છે. અઢાર, માનસિક શાંતિ આપે છે. ઓગણીસ, નર્વસ સિસ્ટમ મજબૂત બનાવે છે. વીસ, યાદશક્તિ વધે છે. એકવીસ, સંયમ શક્તિમાં વધારો થાય છે. બાવીસ, હાડકાના દુખાવા ઘટાડે છે. ત્રેવીસ, આંખીના રોગોમાં આરામ મળે છે. ચોવીસ, જઠરદાહ અને ગેસની સમસ્યામાં મદદ કરે છે. પચીસ, પાચન સંસ્થા મજબૂત કરે છે. છવ્વીસ, થાક ઓછો કરે છે. સત્યાવીસ, અસ્થિ સંબંધી રોગો દૂર કરે છે. અઠ્યાવીસ, રક્ત સંકોચન દૂર કરે છે. ઓગણત્રીસ, સાવચેતીપૂર્વક ખાવાથી વજન વધારવામાં મદદરૂપ છે. ત્રીસ, મહિલાઓમાં હોર્મોનલ બેલેન્સ મેન્ટેન કરે છે. એકત્રીસ, મહિનાવારીની ગડબડી દૂર કરે છે. બત્રીસ, પ્રસૂતિ પછીના આરોગ્ય માટે ઉત્તમ છે. તેત્રીસ, ચામડીના રોગો દૂર કરે છે. ચોત્રીસ, મુખના રોગો દૂર કરે છે. પાંત્રીસ, મૂત્રાશયને મજબૂત બનાવે છે. છત્રીસ, મૂત્રમાર્ગના ચેપથી બચાવે છે. સાડત્રીસ, થાક પછી તાજગીનો અનુભવ કરાવે છે. આડત્રીસ, મોટા વ્યાપક રોગોમાં આરોગ્યકારક છે. ઓગણચાલીસ, સહજતાથી પાચન થાય છે.
ચાલીસ, કિડની માટે લાભદાયી છે. એકતાલીસ, અંડકોષને મજબૂત બનાવે છે. બેતાલીસ, નશાના રોગો દૂર કરે છે. તેતાલીસ, કુદરતી શરીરની તાપમાન જાળવે છે. ચુમ્માલીસ, થકાવટ દૂર કરે છે. પિસ્તાલીસ, પ્રાકૃતિક ઠંડક આપે છે. છેતાલીસ, મસૂડા મજબૂત બનાવે છે. સુડતાલીસ, દાંત માટે લાભદાયી છે. અડતાલીસ, અર્ધશીશી અને માથાના દુખાવામાં રાહત આપે છે. ઓગણપચાસ, દૃષ્ટિ સુધારે છે. પચાસ, કાનમાં દુખાવા માટે લાભદાયી છે. એકાવન, ચરબી બર્ન કરવામાં મદદરૂપ છે. બાવન, સ્નાયુ માટે પોષણકારક છે. ત્રેપન, અતિવૃષ્ટિ સંબંધી તકલીફમાં ફાયદાકારક છે. ચોપન, ભૂખ વધારવામાં મદદ કરે છે. પંચાવન, આંતરના ચેપને દૂર કરે છે. છપ્પન, મેટાબોલિઝમ સુધારે છે. સત્તાવન, પેટના રોગોથી મુક્તિ આપે છે. અઠ્ઠાવન, અતિશય ઉશ્કેરાટ ઘટાડે છે. ઓગણસાઠ, પ્રાકૃતિક એન્ટીઓક્સિડન્ટ છે. સાઠ, વાળ પડવાનું રોકે છે. એકસઠ, કણકરને મજબૂત બનાવે છે. બાસઠ, સફેદ વાળ થવાનું અટકાવે છે. ત્રેસઠ, હાથપગના પીડામાં રાહત આપે છે. ચોસઠ, સ્નાયુઓના દર્દમાં લાભદાયી છે. પાંસઠ, જમવાનું હલકો લાગે છે. હાસઠ, પ્રસવ પછી નબળાઈ દૂર કરે છે. સડસઠ, ચરબી વધારવાનું રોકે છે. અડસઠ, ઉંમર ઘટાડે છે. ઓગણસિત્તેર, શારીરિક તાકાતમાં વધારો થાય છે. સિત્તેર, લોહીમાં હેમોગ્લોબિન વધે છે. એકોતેર, રક્ત પ્રવાહ સુધારે છે. બોતેર, શરીરના ત્વચાને નરમ બનાવે છે. તોતેર, પ્રાકૃતિક વિટામિન આપીને આરોગ્યને મજબૂત કરે છે. ચુમ્મોતેર, જળીય તત્વ સંતુલિત કરે છે. પિચોતેર, હવા ટચની તકલીફમાં આરામ આપે છે. હોંતેર, સૌમ્ય ઠંડક આપે છે. સિત્યોતેર, નસોની તકલીફોમાં આરામ આપે છે. ઇઠ્યોતેર, હાર્ટ માટે ઉત્તમ છે. ઓગણએંસી, કીડાઓ સામે રક્ષણ આપે છે. એંસી, મણકું મજબૂત બનાવે છે. એક્યાસી, રોગ પ્રતિકારક શક્તિ વધે છે.
બ્યાસી, અરીસાનું આરોગ્ય જાળવે છે. ત્યાસી, આંખ માટે ઉત્તમ છે. ચોર્યાસી, પ્રાકૃતિક પોષકતત્વ છે. પિચ્યાસી, ભૂખ વધારવામાં મદદરૂપ છે. છ્યાસી, મલમૂત્ર નિયંત્રણમાં મદદ કરે છે. સિત્યાસી, મગજના કાર્યમાં વધારો થાય છે. ઇઠ્યાસી, પ્રસૂતિ પછીના આરોગ્ય માટે શ્રેષ્ઠ છે. નેવ્યાસી, ત્વચાને તેજસ્વી બનાવે છે. નેવું, પ્રાકૃતિક પ્રોટીનનો સ્ત્રોત છે. એકાણું, કિડની માટે લાભદાયી છે. બાણું, અલર્જી દૂર કરે છે. ત્રાણું, રોગોને દૂર રાખે છે. ચોરાણું, હાડકાના દુખાવામાં આરામ આપે છે. પંચાણું, સ્નાયુ મજબૂત કરે છે. હનનું, પાચન તંત્ર સુધારે છે. સત્તાણું, ખાસ કરીને બાળકો માટે શ્રેષ્ઠ છે. અઠ્ઠાણું, મધ્યમ ઉંમરના લોકો માટે પોષણકારક છે. નવ્વાણું, ગર્ભવતી મહિલાઓ માટે શ્રેષ્ઠ છે. સો, ઉંમર વધતી રાખે છે, ત્વચાને યુવા રાખે છે. મિત્રો, આ વિગતોથી આપને તલના કચરિયાં ખાવાના અનમોલ ફાયદા સમજાયા હશે. આપણા પરંપરાગત ખોરાકમાં આ કુદરતી પોષણને શામેલ કરી આપણે તંદુરસ્ત જીવનશૈલી અપનાવી શકીએ છીએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો બીજા સાથે પણ જરૂર શેર કરો અને આપણો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખજો અને તંદુરસ્ત રહો. જય માતાજી.